નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર અને શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા સબજેલ ખાતે ટીબી રોગ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત 100 દિવસ ટીબી કેમ્પેન કાર્યક્રમ હેઠળ સબ જેલ છોટાઉદેપુર ખાતે ટીબી સ્ક્રીનિંગ માટેનો આ કેમ્પ યોજવામાં આવ્યો. સબજેલ ખાતે 150થી વધુ બંદીવાન કેદીઓ માટે ટીબી સ્ક્રીનિંગ કેમ્પ યોજી 20 જેટલા બંદીવાન કેદીઓને ટીબીના શંકાસ્પદ લક્ષણો જણાતા તપાસ માટે તેમના સેમ્પલ લેવામાં આવ્યા છે. સાથે ટીબી રોગના લક્ષણોની તપાસ અને સારવાર સહિત રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવતી સરકારી આરોગ્ય સેવાઓ વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી.
ભારત સરકાર દ્વારા ટીબી રોગ નાબૂદી અભિયાન અંતર્ગત 100 દિવસનું કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જે અંતર્ગત રાજ્યની જેલોના વડાશ્રી દ્વારા છોટાઉદેપુર સબજેલમાં આરોગ્ય વિભાગની ટીમ સાથે સંકલન કરી અને નિક્ષય સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર જિલ્લા આરોગ્યની ટીમ દ્વારા જેલની વિઝિટ લઈ અને તમામ કેદીઓ તેમજ જેલ સ્ટાફનું સ્ક્રીનિંગ કરવામાં આવેલ છે.